અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે સંત શ્રી શિરોમણી પરમ પૂજ્ય વંદનીય શ્રી જલારામ બાપાની એકસો તેતાલીસમી નિર્વાણ દિને મહિલા મંડળ દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં બહેનોએ સત્સંગનો લાભ લીધો હતો. શ્રી નલિયા લોહાણા મહાજન તથા લોહાણા યુવક મંડળના સાથ સહકારથી આ મહિલા મંડળ દ્વારા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્સંગ કાર્યક્રમ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જેમાં જ્ઞાતિના સૌ ભાઈઓ અને બહેનોએ લાભ લીધો હતો.
સપના.
સપનાબેન, જલારામ બાપાના શું ચર્ચા છે ને કેવી રીતે તમે જલારામ બાપાની દરરોજ અહીંયા ભક્તિ કરો છો ને કેટલી બહેનો અહીંયા રોજ આવો છો?
આમ તો જલારામ બાપાના તો બહુ જ પરચા છે, પણ મને એક પરચો મળેલો જ કે મારા બાબાની આંખમાં તકલીફ હતી, તો મેં અહીંયા માનતા કરી હતી અને એ એક મહિનાની અંદર જ એ સારું થઈ ગયું હતું એને. અને આમ તો દરરોજ સવાર સાંજ અહીંયા આરતી થાય છે અને ભક્તિ થાય છે, પણ અમે દર ગુરુવારે, મીન્સ મહિલા મંડળ તરફથી અહીંયા સેવ બુંદી અને ખીચડીની પ્રસાદી થાય છે અને આરતી પણ થાય છે. અને અમે દસ પંદર બહેનો રેગ્યુલર અહીંયા બધી આરતીમાં આવીએ છીએ.
પહેલાં કેટલી બહેનો અહીંયા ભક્તિ કરતી હતી ને અત્યારે કેટલી બહેનો છે અહીંયા?
બધા આવતા જ હોય છે આમ તો, પણ જેવી પોતાની શ્રદ્ધા, ટાઈમિંગ પ્રમાણે પંદર વીસ બહેનો હોય જ છે.
અહીંયા નવા અહીંયા જલારામ મંદિરમાં સત્સંગ રાખેલ છે. જલારામ નિર્વાણ તિથિ નિમિત્તે મહિલા મંડળ તરફથી, લોહાણા મહાજન તરફથી ને લોહાણા યુવક મંડળ તરફથી પૂરો સહયોગ મળે છે. અને અહીંયા સત્સંગ રાખેલ છે, મા આરતી રાખેલ છે અને મા પ્રસાદ પણ રાખેલ છે. બધી બહેનોનો સાથ સહકાર સાથે મળેલ છે ને અમે નિયમિત જલારામ મંદિરમાં દર કાયમ અમે દર્શન કરવા આવીએ છીએ.
કાયમ
એના અમને એક અતિશય લાભ સારો મળે છે અમને દર્શન કરવાનો.
જલારામ થોડો કહો,
રામ બાપાના પરચાનું તો કાંઈ મતલબ કાંઈ વાત જ નથી થતી. ઘણા અમૂલ્ય એના પરચા છે કે એની કોઈ સીમા જ નથી. આપણા માટે હાજરા હજુર જ છે કાયમ માટે.
આજે શું પ્રોગ્રામ અહીંયા રાખવામાં હતો?
આજે સંત શિરોમણી જલારામ બાપાની નિર્વાણ તિથિ છે, તો બધી મહિલાઓ સત્સંગ મહાઆરતીનું આયોજન કર્યું છે યુવક મંડળ તરફથી ને મહિલા મંડળ તરફથી, અને આજે મહાપ્રસાદીનું પણ અહીંયા આયોજન કર્યું.
હમ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.